દેત્રોજની ભાવસાર વિદ્યા મંદિર સ્કૂલના આચાર્ય અને જુનિયર ક્લાર્ક પાંત્રીસ હજારની લાંચ લેતા ઝડપાયા. ફરિયાદી પાસેથી ઈડબ્લ્યુએસ પોલિસી માટે લાંચ માંગતા છટકું ગોઠવીને એસીબીએ રંગે હાથ ઝડપીને કાર્યવાહી કરી. આ કામના ફરિયાદી તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાજ્ય સરકાર દ્વારા બહાર પડાયેલ શિક્ષકોની ભરતી અંગેની ટાટ પરીક્ષા પાસ કરી હતી અને દેત્રોજની આ ભાવસાર વિદ્યા મંદિર સ્કૂલ ખાતે તેમની નિમણૂક થઈ હતી. નિમણૂક મળતા તે સ્કૂલમાં હાજર થયેલ હતા. ત્યારબાદ આ સ્કૂલના આચાર્ય કમલેશભાઈએ કહેલ કે તમે હાજર થયા છો તે શિક્ષકની સીટમાં મેં ફેરફાર કરાવી ઈડબ્લ્યુએસ કરાવી નેશનલ એજ્યુકેશન પોલિસી હેઠળ નોંધાવેલ છે, તે બાબતે તમારે વ્યવહાર પેટે રૂપિયા પાંત્રીસ હજાર મને આપવા પડશે. જેથી આ લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય તેમને આ બાબતને લઈ એસીબીનો સંપર્ક કરેલ હતો અને એસીબીની ટીમ દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું. સ્કૂલના આચાર્ય કમલેશભાઈએ તેમની સ્કૂલના જુનિયર ક્લાર્ક વિમલભાઈને લાંચ આપતા નાણાં આપી દેવાનું જણાવ્યું હતું. જેથી એસીબીના છટકા દરમિયાન આરોપી નંબર બે એટલે કે સ્કૂલના જુનિયર ક્લાર્ક પાંત્રીસ હજારની લાંચની માંગણી કરી અને તેને સ્વીકારતા એસીબી ટીમે તેને રંગે હાથ ઝડપી લીધો હતો. આમ આચાર્ય અને જુનિયર ક્લાર્ક એકબીજાની મદદગારી કરેલ હોવાની એસીબીની ટીમે કમલેશભાઈ માણેકલાલ પટેલ, આચાર્ય વિમલભાઈ ભાઈલાલભાઈ પટેલ જુનિયર ક્લાર્ક બંને આરોપીને ઝડપી કાર્યવાહી કરેલ છે. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.